અત્યારના સમયમાં સુંદરતા નિખારવા માટેના પ્રોડક્ટની ભરમાર બજારમાં જોવા મળી રહી છે, ત્યારે તેને લગતી બ્યુટી સિક્રેટ્સ જાણવા માટે સોશિયલ મીડિયા પર ખૂબ મોટા પ્રમાણમાં વીડિયો જોવા મળે છે, પરંતુ તેના પર પૂરતા પ્રમાણમાં જાણકારી ન હોવાને કારણે લોકો નિષ્ણાત બ્યુટી આર્ટિસ્ટનો સંપર્ક કરતા હોય છે, પરંતુ તેમાં પણ તેમને એક સમય પૂરતી જ માહિતી મળતી હોય છે. જેથી બ્યુટી આર્ટિસ્ટ બનવા ઈચ્છતા અને તેમાં રસ ધરાવતા લોકો માટે સુરતમાં બ્યુટી સિક્રેટ્સ બે હજાર ચોવીસ ફ્રી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હેમાંગી લુંગીવાલાના ફ્રી વર્કશોપમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરતના ક્લેરે ક્લેરેન્ઝા બ્યુટી એકેડેમી અને કૃષ્ણા ડાન્સ એકેડેમીના અમિત ઠક્કર દ્વારા બ્યુટી આર્ટિસ્ટની કંઈક નવું શીખવાની ઈચ્છાને ધ્યાનમાં લઈને બ્યુટી સિક્રેટ્સ બે હજાર ચોવીસ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ખાસ હેમાંગી લુંગીવાલાએ લોકોને સમગ્રપણે માહિતી આપીને ટ્રેન કર્યા હતા. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ફિલ્ડમાં હેમાંગી નિષ્ણાંત તરીકે કાર્ય કરે છે અને તેમણે વર્કશોપમાં જ મેકઅપ વિશે લાઈવ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે આ વર્કશોપમાં આશરે સોથી વધારે લોકોએ ભાગ લઈ હેમાંગી પાસેથી ટ્રીક અને ટિપ્સ મેળવી હતી.
એકચ્યુઅલી મેકઅપ વર્કશોપ રાખવામાં આવ્યો છે, જેમાં ઘણી બધી બ્યુટી સિક્રેટ જે હું આજે શેર કરવા જઈ રહી છું. ઘણા ટાઈમથી આ પ્લેટફોર્મ માટે હું વિચારી રહી હતી કે મને કંઈક આવું કરવું છે, કારણ કે ઘણા ફ્રેન્ડ્સ, ફોલોઅર્સના મેસેજીસ, કોલ્સ આવે છે કે મેડમ, અમને શીખવું છે, નોલેજ થોડું ઓછું પડે છે બધાને, કારણ કે સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામથી જોઈને શીખાય તો છે, પણ એને ટેકનિક અને ટ્રિક્સ નથી આવડતી. તો હું આજે ટેકનિક અને ટ્રીક શેર કરવા જઈ રહી છું. સાથે લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે મોડલનો, જેનાથી ઘણું બધું નોલેજ હું પાસ ઓન કરવાની છું ઓડિયન્સને. આજે એકચ્યુઅલી મેકઅપ.